આ ભાઈઓએ આપણા સ્ટેજને સંભાળે છે. હવે નાણાં સમિતિમાં તમને કહું તો નાણાં સમિતિમાં દામજીભાઈ, ભરતભાઈ, રમેશભાઈ બેંગ્લોર. આપણા બેંગ્લોરવાળા રમેશભાઈ છે, એ સીએના ડબલ સીએ છે, એટલે આપણે એમને જવાબદારી સોંપેલી. અન્નપૂર્ણામાં ભાસ્કરભાઈ, નવીનભાઈ અને ભાવેશભાઈ. મેનુ નક્કી એમણે કર્યું. મેનુ નક્કી કર્યા પછી આપણા વોટ્સએપ ગ્રુપમાં મૂક્યું. હું તમને સાચે સાચું કહી દઉં, થરાવડાવાળા જયંતિભાઈએ મને પૂછ્યું કે ભાઈ, આ મેનુ વોટ્સઅપમાં ફરે છે અને નાસ્તામાં પાંચ સાત આઈટમો છે, તો એમાં આઈટમ કેટલી કરશું? એટલે મેં પ્રમુખના નાતે કહ્યું કે રસોડા સમિતિ છે એને પૂછો, મારે ખબર નહીં. પણ પછી મેં ભાઈને સમજાવ્યા કે આ પાંચ સાત આઈટમમાં જે આપણને જોઈશે એ આપણે બનાવડાવશું, રસોડા સમિતિને કહેશું, પણ તમે સમિતિને કહેજો, આપણને કોઈને કહેતા નહીં. એટલે આપણા રસોડા સમિતિએ જે મેનુ બનાવ્યું હતું એ આપણે જમીએ છીએ. ત્યાં મેં મહારાજને પૂછ્યું, એની સાથે સાથે આપણા જમનાર ભાઈઓ બહેનોને જે અભિપ્રાય લીધા, એમણે એમ કહ્યું કે અત્યારે જ પ્રસંગ પૂરો થયો છે. એ પ્રસંગમાં આપણા ગામવાળાએ કહ્યું, આપણું આ યજમાન ગામ છે, એમણે કહ્યું કે અમે એવો પ્રસંગ કર્યો હતો, પણ આપણું મેનુ અને એ મેનુમાં ફરક હતો. એટલે આ મેના રસોડાવાળા ભાઈઓને પણ ખૂબ ધન્યવાદ.